જનતા ટાઈગર સેનાના પ્રદેશ અધ્યક્ષ દેવેન્દ્ર મેડાના નેતૃત્વમાં જનતા ટાઈગર સેના દ્વારા જિલ્લા કલેક્ટરને જરૂરિયાત પત્ર આપી રજૂઆત કરી. યુવા નેતા જય સંગડાએ જણાવ્યું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીની મહત્વાકાંક્ષી યોજના છે નલ સે જલ, પણ દાહોદ જિલ્લામાં આ યોજના સદંતર નિષ્ફળ નીવડી છે. સમગ્ર જિલ્લામાં એક પણ ગામ એવું નથી કે જ્યાં સંપૂર્ણપણે નલ સે જલ યોજના લાગુ થઈ હોય. છેલ્લા 5 વર્ષથી આ ભાજપની સરકાર નલ સે જલ યોજનાના નામે છેતરી રહી છે. સંજેલી તાલુકાના હિરોલા સ્થિત પાણી પુરવઠા યોજનામાંથી દાહોદ શહેરને પાણી મળે છે, પણ સ્થાનિક બોડા ડુંગર રેવન્યુ ગામ છે, છતાં સ્થાનિક બોડા ડુંગર, કરંબા, હિરોલા જેવા ગામો પાણી વિહોણા છે. પટા ડુંગરીમાંથી પણ પાણી દાહોદ શહેરને મળે છે, પણ સ્થાનિક ગામો પાણી વિહોણા છે. 30 માર્ચ 2025ના રોજ સુધી દાહોદ જિલ્લાના પ્રત્યેક ઘર સુધી પીવાનું પાણી એ અમારી જરૂરિયાત છે. જે નહીં પહોંચે તો જનતા ટાઈગર સેના ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે. તારીખ 1 એપ્રિલ 2025થી ગાંધી ચિંધ્યા માર્ગે આ પાણી રોકીશું. આજના જરૂરિયાત પત્રમાં સામાજિક કાર્યકર સંજીવભાઈ નીનામા, મુન્નાભાઈ પરમાર, ખડિયા સુનિલ, રાજેશભાઈ રાજ પરમાર કલારા ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દીપેશ ચૌહાણ, દાહોદ.
ઓકે. જનતા ટાઈગર સેના દ્વારા આજે જિલ્લા કલેક્ટરશ્રીને અમે એક જરૂરિયાત પત્ર આપીને રજૂઆત કરી છે. દર વખતે આવેદનપત્રો તો ખૂબ આપ્યા, આ વખતે જરૂરિયાત પત્ર આપીને કીધું છે કે દાહોદ જિલ્લાની જનતાની જરૂરિયાત છે પીવાનું સ્વચ્છ ચોખ્ખું પાણી, જનતાની માંગણી છે. નલ સે જલ જેવી યોજના, જે આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની મહત્વાકાંક્ષી યોજના છે કે એમની ઈચ્છા હતી કે દરેક ઘરને પીવાનું શુદ્ધ પાણી મળે, પણ સ્થાનિક ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર જબરજસ્ત ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. વાસ્મો જેવી એજન્સીઓના મારફતે જે આ નલ સે જલ યોજનાના મારફતે પાણી પહોંચાડવાની યોજના છે, એ સમગ્ર દાહોદ જિલ્લાની અંદર નિષ્ફળ છે. લગભગ 692 જેટલા ગામડાઓ છે, એક પણ ગામડું એવું નથી કે જ્યાં 100એ 100% આ નલ સે જલ યોજના સફળ થઈ હોય. દરેક ગામની અંદર આ યોજના બિલકુલ સદંતર નિષ્ફળ છે. આજે જનતા ટાઈગર સેના દ્વારા અમે સાહેબશ્રીને એક જરૂરિયાત પત્ર આપીને એક અલ્ટિમેટમ આપ્યું છે કે સાહેબ, 30 માર્ચ 2025 આપની, 1 એપ્રિલ 2025 અમારી. 1 એપ્રિલ 2025થી જનતા ટાઈગર સેના પ્રત્યેક ગામની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે, કારણ કે આ વર્ષે 2025ના વર્ષની અંદર દાહોદ જિલ્લાના પ્રત્યેક ઘર સુધી પીવાનું પાણી પહોંચવું જોઈએ, પહોંચવું જોઈએ અને પહોંચવું જ જોઈએ. આજે તમે જુઓ, દાહોદ જિલ્લાના 50%થી વધારે ગામડાઓની અંદર હજી પાઇપલાઇન ખોદવાનું કામ પણ નથી થયું. ઘણી જગ્યાએ ટાંકા નથી બન્યા, ઘણી જગ્યાએ નળ બેસાડ્યા છે, પાણી નથી આવતું. આમાં સંપૂર્ણપણે તંત્ર નિષ્ફળ ગયેલું છે. એટલે આ અમારું સ્પષ્ટ અલ્ટિમેટમ છે કે 30 માર્ચ 2025 સુધીની અંદર પ્રત્યેક ઘરની અંદર પાણી આવવું જોઈએ.